ભાઈઓ અને બહેનો, તૈયાર તો છો ને તમે? અરે, મંગળવાર એટલે કે 23 એપ્રિલે આપણું વોટિંગ છે યાર. ખાલી આપણું જ નહીં, લોકસભા ઇલેક્શન 2019ના ફેઝ 3નું વોટિંગ છે, જે 115 કોન્સ્ટિટ્યુઅન્સીઝ માટે થવાનું છે, જેમાં 1612 કેન્ડિડેટ ઊભા છે. ટોટલ 13 રાજ્યોમાં વોટિંગ છે, જેમાંથી આપણું ગુજરાત પણ એક છે. આ 1612 જે કેન્ડિડેટ ઊભા છે એમાંથી 1594 કેન્ડિડેટનું એફિડેવિટ સ્ટડી કર્યું છે એડીઆરએ. એડીઆર એટલે એસોસિએશન ફોર ડેમોક્રેટિક રિફોર્મ્સ, જે એક ગવર્મેન્ટ વોચડોગ છે, ઇલેક્શન વોચડોગ છે, ગવર્મેન્ટ અપ્રુવડ, અને એક એનજીઓ છે. આવી રીતે રિપોર્ટ બહાર પાડે ને જે રિપોર્ટનો ડેટા આજે હું તમારી સાથે શેર કરવા જઈ રહ્યો છું. તમારું સ્વાગત છે, મારું નામ છે ગુંજ ઠક્કર અને સૌથી પહેલાં આપણે વાત કરીશું પૈસાની. પૈસાની વાત આપણે સૌથી પહેલાં કરીશું તો 392 કેન્ડિડેટ એટલે કે 25% કેન્ડિડેટ કરોડપતિ છે 1594માંથી. ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં કુલ 370 કેન્ડિડેટ ઊભા છે. એ 370માંથી 75 કેન્ડિડેટ કરોડપતિ છે, એટલે જેમની મિલકત કરોડ રૂપિયાથી વધારની હોય એ 20% કેન્ડિડેટ ગુજરાતના કરોડપતિ છે. 5 કરોડથી વધુની મિલકતની વાત કરીએ ને આપણે, ડેટા છે તો શું કામ ના જુઓ. 5 કરોડથી વધારની આપણે મિલકતની વાત કરીએ તો 160 કેન્ડિડેટ એવા છે જેમની મિલકત 5 કરોડથી વધુ છે. હવે આપણે પાર્ટી વાઇઝ જોઈએ કે કઈ પાર્ટીના કઈ કેન્ડિડેટ સૌથી વધુ કરોડપતિ છે, એ ટકામાં હું તમારી સાથે શેર કરીશ. એસપી ના 90% કેન્ડિડેટ કરોડપતિ છે, એટલે એમની મિલકત કરોડ રૂપિયાથી વધારે છે. બીજા નંબર પર આવે બીજેપી, જેના 84% કેન્ડિડેટ કરોડપતિ છે. આઈએનસીના 82% કેન્ડિડેટ, એનસીપીના 70% કેન્ડિડેટ, સીપીઆઈએમના 53% કેન્ડિડેટ, એસએચએસના 41% અને બીએસપીના 13% કેન્ડિડેટ કરોડપતિ છે, એટલે એમની મિલકત કરોડ રૂપિયાથી વધારે છે. આ હતું પાર્ટીની ડિટેલ. હવે હું તમને ઇન્ડિવિજ્યુઅલી કહીશ કે કયા કેન્ડિડેટ ટોપ 3માં આવે છે મિલકતમાં. સૌથી પહેલાં આવે છે દેવેન્દ્રસિંહ યાદવ, જે ઈટા ઉત્તર પ્રદેશથી ઊભા છે, એસપીના કેન્ડિડેટ. એમની કુલ મિલકત છે 204 કરોડ રૂપિયા. બીજા નંબર પર આવે છે, સાંભળજો ધ્યાનથી સાંભળજો, ભોસલે શ્રીમંત છત્રપતિ ઉદયન રાજે પ્રતાપસિંહ મહારાજ, મહારાજ કી જય હો. બીજા નંબર પર મહારાજ છે, સતારા મહારાષ્ટ્રથી એનસીપીના કેન્ડિડેટ, જેમની મિલકત 199 કરોડ રૂપિયાથી વધુ છે. ત્રીજા નંબર પર પ્રવીણસિંહ અરોન આવે છે, ઉત્તર પ્રદેશ બરેલીના કેન્ડિડેટ, આ આઈએનસીના છે, જેમની મિલકત 147 કરોડ રૂપિયાથી વધુ છે. આ હતા સૌથી અમીર કેન્ડિડેટ. હવે આપણે સૌથી ઓછા અમીર કેન્ડિડેટની વાત કરીશું, એટલે જેમની સૌથી ઓછી મિલકત છે, ત્રણ એવા કેન્ડિડેટ. પણ એ પહેલાં હું તમને જણાવવા માંગુ છું કે 11 કેન્ડિડેટ 1594માંથી એવા છે જેમણે ઝીરો અસેટ ડિક્લેર કર્યા છે. ઝીરો અસેટ એટલે એમની મિલકત બિલકુલ ઝીરો.
સાચે. અને એમાંથી ગુજરાતના એક કેન્ડિડેટ છે દેવધા સમસુભાઈ ખટારાભાઈ, જે દાહોદ ગુજરાતથી આઈએનડીના કેન્ડિડેટ છે, ઝીરો મિલકતવાળા. જેમણે મિલકત બતાવી છે અને એમાં સૌથી લોએસ્ટ છે એ ત્રણ કેન્ડિડેટની અગર આપણે વાત કરીએ તો સૌથી પહેલાં આવે છે શ્રી વેંકટેશ્વર મહાસ્વામીજી, જે બીજાપુર કર્ણાટકથી ઊભા છે હિન્દુસ્તાન જનતા પાર્ટીમાંથી. એમની કુલ મિલકત 9 રૂપિયા છે. મજાક નથી કરી રહ્યો. ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાની વેબસાઇટ પર જઈને તમે આ કેન્ડિડેટનું એફિડેવિટ ચેક કરી શકો છો ને એમાં આ ડેટા તમે જોઈ શકશો. 9 રૂપિયાની મિલકત સાથે આ લિસ્ટમાં પહેલા નંબર પર આ કેન્ડિડેટ છે. બીજા નંબર પર આવે છે શ્રીજીત પીઆર, જે વાયનંદ કેરલાથી આઈએનડીના કેન્ડિડેટ છે, 120 રૂપિયાની મિલકત સાથે. વાયનંદ એટલે આ એ જ કોન્સ્ટિટ્યુઅન્સી છે જ્યાં આગળ રાહુલ ગાંધી આ વખતે પહેલી વખત એમનું ફોર્મ ભર્યું છે. ત્રીજા નંબર પર જોન્સન વસંત કોલ્હાપુરી આવે, જે પુણે મહારાષ્ટ્રથી, કોલ્હાપુરથી નહીં, પુણે મહારાષ્ટ્રથી આઈએનડીના કેન્ડિડેટ છે, 207 રૂપિયાની સાથે. આ તો થઈ વધુ કે ઓછી મિલકતની વાત. હવે આપણે એવા ત્રણ કેન્ડિડેટની વાત કરીશું જેમની આવક સૌથી વધારે છે. પહેલા નંબર પર આવે બીજેડીના કેન્ડિડેટ પિનાકી મિશ્રા, જે પુરી ઓડિશાથી ઊભા છે, જેમની સાલાના ઇન્કમ 24 કરોડ રૂપિયાથી વધુ છે. બીજા નંબર પર આવશે રણજીતસિંહ હિન્દુરાવ નાઈક નિંબલકર, જે બીજેપીના કેન્ડિડેટ છે, મઢ મહારાષ્ટ્રથી, 3 કરોડ રૂપિયાની આવક સાથે. ત્રીજા નંબર પર સુપ્રિયા સદાનંદ સુલે, જે એનસીપીના કેન્ડિડેટ છે, એ બારામતી મહારાષ્ટ્રથી ઊભા છે ઇલેક્શનમાં અને એમની સાલાના આવક 1 કરોડ રૂપિયા છે. આ હતી આવકની વાત. હવે આપણે કરીએ વાત દેવાદારોની. કોણ હે જિસકા દેવા સબસે જ્યાદા હે? હઈ પહેલા નંબર પર આવશે રણજીતસિંહના હિન્દુરાવ નાઈક નિંબલકર. હમણાં જ એમનું નામ સાંભળ્યું ને, સાલાના ઇન્કમમાં બીજા નંબર પર 3 કરોડ સાથે છે. એ પાર્ટી દેવાદારોમાં સૌથી પહેલા નંબર પર આવે છે. મઢગામ મહારાષ્ટ્રથી ઊભા છે બીજેપીના કેન્ડિડેટ, જેમને 89 કરોડ એટલે 89 કરોડ રૂપિયાનું દેવું છે. ખાસું છે. બીજા નંબર પર આવે ડૉક્ટર વિરુક્ષપ્પા સુધરનવર. સાઉથ ઇન્ડિયન નામ બોલવામાં થોડું અઘરું પડે મને, એટલે ચલાવી લેવું પડશે તમારે. જે બેલગામ કર્ણાટકથી આઈએનસીના કેન્ડિડેટ છે, જેમનું દેવું 22 કરોડ રૂપિયાથી વધુ છે. ત્રીજા નંબર પર આવે રમેશભાઈ ધડુક, જે પોરબંદર ગુજરાતથી બીજેપીના કેન્ડિડેટ છે, જેમનું દેવું 21 કરોડથી વધુ છે. ગુજરાતનું નામ આ લિસ્ટમાં પહેલી વખત આવ્યું છે. હવે આપણે આગળ વાત કરીએ ક્રિમિનલ કેસીસની. અરે મિલકતો આવે, ઇન્કમ આવે, દેવું આવે તો ક્રાઇમ તો થવાનો જ છે. ક્રિમિનલ કેસીસની વાત કરીએ તો 340 કેન્ડિડેટ 1594માંથી, એટલે કે 21% એવા છે જેમના ઉપર ક્રિમિનલ કેસ થયેલા છે. ગુજરાતની વાત કરું તો ગુજરાતના 370 કેન્ડિડેટમાંથી 58 કેન્ડિડેટ એટલે 16% ઉપર ક્રિમિનલ કેસીસ થયા છે. આમાંથી 14 કેન્ડિડેટ એવા છે ગુજરાતની ટોટલ લિસ્ટમાંથી 1594માંથી 14 કેન્ડિડેટ એવા છે જેમના અગેન્સ્ટ જે કેસ છે એ પ્રૂવ થઈ ગયા છે, કોન્વિક્ટેડ કેસીસવાળા છે.
13 કેન્ડિડેટ એવા છે જેમના ખિલાફ મર્ડર કેસ થયા છે 1594માંથી. એટલે હવે આપણે પાર્ટી વાઇઝ જોઈશું કે કઈ પાર્ટીના હાઈએસ્ટ કેન્ડિડેટ ઉપર ક્રિમિનલ કેસીસ છે. ટકામાં હું તમને સમજાવીશ. સૌથી પહેલાં આવે એનસીપી, જે 60% કેન્ડિડેટ ઉપર ક્રિમિનલ કેસીસ છે. 2 નંબર પર સીપીઆઈએમ આવે 58% સાથે. 3 નંબર પર શેડ છે આઈએનસી અને એઆઈટીસીની વચ્ચે 44%ની સાથે. 4 નંબર તો સ્કીપ થઈ ગયો કારણ કે 3માં 2 જણા હતા. 5 નંબર ઉપર એસપી 40% સાથે છે. છઠ્ઠા નંબર પર આવે છે બીજેપી 37 ટકે, સાતમા નંબર પર એસએચએસ 32 ટકે અને છેક છેલ્લે બીએસપી અને સીપીઆઈ 17% કેન્ડિડેટ એવા છે જેમની સામે ક્રિમિનલ કેસીસ થયેલા છે. તો આ હતો ઇલેક્શનના ફેઝ 3નો બધો જ ડેટા, thanks to ADR. બસ હવે હું તમને એક વસ્તુ એ કહેવા માંગુ છું કે તમારી પાસે જે હથિયાર છે, આ હથિયારનો ઉપયોગ તમારે મંગળવારે કરવાનો છે. એની પ્લાનિંગ તૈયારી રાખજો. બધાએ વોટ કરવા જવાનું જ છે. વોટ આપણો જન્મસિદ્ધ અધિકાર છે. કોઈ પૂછે કોને વોટ આપશો તો કહેવાનું નથી, સિક્રેટ રખાય એ પણ આપણો એક અધિકાર છે. વોટ કરતા રહીશું. ફેઝ 4ની પહેલાં સેમ ડેટા લઈને હું તમારી પાસે આવીશ. Thank you so much.